શાસ્ત્રીય રાગોના સ્વરલય સાથે કે જે ચોકસી ઓડિટોરિયમ હોલ ખાતે સંગીત મંચની તૃતીય બેઠક યોજાઈ. ભરૂચ શહેર હવે શાસ્ત્રીય રાગ સંગીતના સ્વરલયમાં ગૂંથાઈ રહ્યું છે, ત્યારે કે જે ચોકસી ઓડિટોરિયમ હોલ ખાતે સંગીત મંચની તૃતીય બેઠક અનોખા સંયોગ સાથે યોજાઈ હતી. કલકત્તા સ્થિત ITC સંગીત રિસર્ચ એકેડેમી, પંડિત ઓમકારનાથ સંગીત મંડળ, અંતઃસ્વર અને બ્રહ્માનંદ આર્ટ એન્ડ સોલ ફાઉન્ડેશનના સહયોગથી કે જે ચોકસી ઓડિટોરિયમ હોલ ખાતે શાસ્ત્રીય સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના સૂત્રધાર વ્રજ જોશીએ વસંતઋતુના આગમનની વધામણીના સુંદર કાવ્યથી કાર્યક્રમની શરૂઆત કરી. શ્રોતાઓએ પણ કેસુડાના કેસરી અને પીળા રંગના પરિધાનમાં વસંત ઋતુના આહવાનને વધાવી લીધું. દીપ પ્રાગટ્ય બાદ શ્રીજની બેનર્જીએ સિતાર વાદનમાં રાગ શ્યામ કલ્યાણથી શરૂઆત કરી અને રાગ બસંતની પ્રસ્તુતિ કરીને શ્રોતાઓને મોહી લીધા, જ્યારે તબલા પર બિવાશ શાંઘાઈએ સુસંગત કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત બીજા કલાકાર ઓમકાર દાદરકર, જેઓ સંગીત રિસર્ચ એકેડેમીમાં ગુરુપદ પર છે, તેઓએ રાગ મારું બિહાગ અને રાગ બહાર માંગ મનમોહક રચનાઓ સંભળાવી રાગને પ્રત્યક્ષ કર્યા. સારંગીવાદક સરવર હુસેન, હાર્મોનિયમવાદક ગૌરવ ચેટર્જી, તબલા પર બિવાશ અને તાનપુરા પર ભરૂચના જ અંતઃસ્વર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ કાન્હા બુચ અને નીરવ જાદવે સંગત કરી. અંતે રાગ ભૈરવીમાં ગિરિજા દેવીની ઠુમરી ગાઈને કાર્યક્રમનું સમાપન કર્યું. ભરૂચના ડોક્ટર જાનકી મીઠાઈવાલા, દહેજ સ્થિત વ્યાનુ વ્યાસ, જે કે શાહ ભરૂચમાં શાસ્ત્રીય સંગીતની ધરોહરને જાળવી રાખવાના ભાગરૂપે આવા કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. ભરૂચની જનતા આનો નિઃશુલ્ક લાભ ઉઠાવી શકે છે.
जागे जागे सुंदर कमल नयन जागे।